નમસ્તે. આજે કવાંટ ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા 21 જૂન આંતરરાષ્ટ્રીય દિવસ નિમિત્તે એના 53 દિવસ જ્યારે બાકી છે ત્યારે એ યોગ પ્રોટોકોલના નિદર્શન માટેની એક શિબિર યોજવામાં આવી અને સાથે સાથે આપણા માનનીય વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીના આહવાનને ઝીલી લઈને જે મેદસ્વીતા મુક્તિ અભિયાન ચાલ્યું છે, એમાં આપણા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા પૂરા ગુજરાતમાં મેદસ્વીતા મુક્તિ કઈ રીતે બને એના માટે મેદસ્વીતા મુક્તિના પણ આજે આસનોનો પ્રારંભ કરવામાં આવ્યા, જેનાથી આપણા રોજબરોજના જીવનમાં જે આપણી આહાર શૈલી, જીવનશૈલી જે અનિયમિત થઈ ગઈ છે એને ઠીક કરવાનો અહીંયા પ્રયત્ન કરવામાં આવ્યો છે. આજે કવાંટ ખાતે બહુ મોટી સંખ્યામાં યોગ સાધકોએ ભાગ લીધો અને ભવિષ્યમાં પણ આ મેદસ્વીતા મુક્તિ માટે તેઓ સૌ આ યોગ કરવા માટે પ્રેરાયા. મેદસ્વીતા એટલે આપણે જનરલી એવું કહેવાય કે જે આપણો બીએમઆઈ છે, બોડી માસ ઇન્ડેક્સ, જે 24.9 કરતાં એ ઓછો હોવો જોઈએ. જ્યારે 24.9 કરતાં વધે છે ત્યારે એને ઓબેસિટી કહેવાય છે. તો આ ઓબેસિટીને ઘટાડવા માટે આપણે અલગ અલગ પ્રકારના પ્રયત્ન કર્યો છે આજે અને એમાં આજે આસન પ્રાણાયામ કરીને લોકોને લાભ આપ્યો છે. હું રાજેશ પંચાલ, જોઈન્ટ કોર્ડિનેટર, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ.